દક્ષિણ ગુજરાતી ચીકુ સાથે સંકળાયેલા સહકારી મંડળીઓની લાંબા સમયથી જે માંગ હતી તે આખરે સંતોષાઈ ગઈ. ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર પર પંદર ડબ્બાની ખાસ ટ્રેન ફાળવવામાં આવી છે, જેમાં ત્રણસો પચાસ ટન ચીકુ નવસારીથી દિલ્હી રવાના કરાયા. નવસારી જિલ્લામાં ચીકુનો પાક મોટા પાયે લેવામાં આવે છે, પરંતુ તેને દેશના અલગ અલગ ભાગોમાં પહોંચાડવામાં મુશ્કેલી પડે છે. શિયાળા અને ઉનાળામાં અન્ય ફળાઉ પાક પણ એક યા બીજા રાજ્યના પહોંચાડતા હોવાથી ટ્રાન્સપોર્ટ માટે ટ્રકની અછત ઊભી થતી હોય છે, તેના ભાડામાં પણ વધારો થઈ જાય છે. ત્યારે વહેલા પાકી જતા ચીકુ માટે રેલવે માલગાડી ફાળવવામાં આવે તેવી માંગ સમય લાંબા સમયથી નવસારી જિલ્લાની સહકારી મંડળીઓ કરી રહી છે. ત્યારે માલવાહન માટે અલગથી ફ્રેટ કોરિડોર તૈયાર કરી નવસારીને ન્યૂ અંચોલી રેલવે સ્ટેશનથી ચાલુ કરવામાં આવી. ચીકુ માટે વિશેષ ટ્રેન ફાળવાતા ખેડૂતો, સહકારી આગેવાનોમાં ખુશી જોવા મળી છે. જોકે સરકાર અગાઉની જેમ સબસિડી આપે એવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે.
ચીકુની જે ટ્રેન ચાલુ થઈ છે એમાં ખેડૂતોને ફાયદો તો થશે, ઘણો થશે. ખાસ કરીને જ્યારે ચીકુ ઓછા સમયમાં પાકી જાય છે અને નાશ પામે છે, જો ટ્રેન દ્વારા જો આ વ્યવસ્થા થાય તો ઓછા સમયમાં આ માલ ત્યાં પહોંચી શકે અને જે માલ પાકી જતો હતો તે થોડો બગડવાનો ઓછું પ્રમાણ થઈ શકે. ભાડામાં એટલો ફરક નથી લાગતો કે રેલવેથી કે ટ્રાન્સપોર્ટેશનથી કરીએ તો, પરંતુ જે સમય ઓછો જશે તો એને ચીકુ સારી પેલી ક્વોલિટીમાં ત્યાં પહોંચશે. ખાસ કરીને જો ખેડૂતોને હજુ વધારે ફાયદો, જો સરકારશ્રી આમાં થોડું સબસિડી જે પહેલાં આપતી હતી તે સબસિડી જો પાછી ચાલુ કરે અને જો ખેડૂતોને મહત્તમ સબસિડી મળે તો ખેડૂતોને વધારેમાં વધારે ફાયદો મળી શકે એવું લાગી રહ્યું છે અમને.
છેલ્લા ઘણા વર્ષથી અમારી એક માંગણી હતી કે અમલસાડથી ટ્રેન ફરી પાછી ચાલુ કરવામાં આવે. કોરોનાના સમય દરમિયાન ટ્રેન ચાલુ હતી, એ સમયે કિસાન રેલના નામે એ ટ્રેન ચાલતી હતી અને એમાં લગભગ પચાસ ટકા જેટલી સબસિડી રેલવે મંત્રાલય દ્વારા આપવામાં આવતી હતી. હાલ બે ત્રણ વર્ષથી એ ટ્રેન બંધ થઈ હતી અને ગત વર્ષે અમે બિલ્ડિંગવાળાથી આ ટ્રેન ચાલુ કરાવેલી, પરંતુ એ મુશ્કેલી ત્યાં લોડિંગ માટે અને બધી જ હતી. હવે અમે રજૂઆત વારંવાર કરી હતી કે અમલસાડથી આ ટ્રેન ચાલુ કરવામાં આવે, તો આ અત્યારે અમને ન્યૂ અંચેલી સ્ટેશનથી દિલ્હી માટેની ટ્રેન ફાળવવામાં આવી છે.
બનાસકાંઠા પાલનપુરમાં વધુ એક યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાતનો પ્રયાસ કર્યો છે, જેમાં પાંત્રીસ